Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોડાસા ના ડુંગરવાળા ચોકડી પાસે બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત. મોડાસા ના ડુંગરવાળા ચોકડી ઉપર એસવી સર્કલ પાસે સવારે વાગડ મોડાસા પ્રાંતિજની બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત થતા બસ સાઈડમાં રેલિંગ સાથે અથડાઈને ઊભી થઈ ગઈ હતી, જ્યારે એક્ટિવા ચાલક બસની ટક્કરથી પડી જતા ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે સર્કલ ઉપર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લોકો દ્વારા ટ્રાફિક હળવો કરાયો હતો. ડુંગરવાડા ચોકડી ઉપર સર્કલની આજુબાજુ માર્ગ સાંકડા હોવાથી વારંવાર અકસ્માત સર્જાય છે. જ્યારે આવી જ પરિસ્થિતિ મોડાસા ના ડીપ વિસ્તારની છે. ચાર માર્ગીય રસ્તો હોવા છતાં સર્કલની આજુબાજુ માર્ગ નાના નાના છે. વાહન ચાલકોને અકસ્માત થવાનો ભય રહે છે. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.